જય માતાજી. હું અવનીબા મહિડા સમગ્ર ગુજરાતના મારા ક્ષત્રિય બંધુઓ, વડીલો, ભાઈઓ, માતાઓ, બહેનોને આણંદ જિલ્લા ક્ષત્રિય એકતા સમિતિ તરફથી જય માતાજી. તારીખ 1 મે 2024ને બુધવાર, ગુજરાતના સ્થાપના દિને ચરોતરની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે, ત્યારે સમગ્ર આણંદના, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતના દરેક આદરણીય મારા વડીલો, ભભૂકતી જ્વાળા સમાન એવા મારા ભાઈઓ અને માતૃ સ્વરૂપા એવી મારી માતાઓ બહેનોને હું ખાસ આ ધર્મયુદ્ધમાં જોડાવા માટે આહવાન કરું છું. તો આવો, મારો સમાજ મારું સ્વાભિમાનના નારા સાથે સમગ્ર આણંદ જિલ્લાના ઘરે ઘરેથી આપ સૌ પધારો અને આ ધર્મયુદ્ધમાં જોડાઓ, એ માટે હું આપ સર્વને આમંત્રિત કરું છું. જય માતાજી, જય મા ભવાની.